મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો આપણે સાંજે હતી છોકરાને આજ છઠ્ઠી, નામ તો પાડ્યું છે ધનરાશિ ઉપરથી, પણ શું રાખ્યું છે એ વીડિયો છેલ્લે સુધી જોજો. વિડીયોમાં છેલ્લે કહીશ કે આપણે છોકરાનું નામ શું રાખ્યું છે. અત્યારમાં તો આપણે આવ્યા વાળીએ, પાણી વરિયાળીમાં થોડુંક વારવાનું હતું, ખોયલું છે પાણી. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પાણી જો ખોલ નાખ્યું છે, થોડાક પાવાના હોલી બાજુ છેલ્લે, અડધા તો પાયેલા છે. વરિયાળી જો આવી થઈ છે. જો વાયર બાંધતા પછીના ભૂંડડા આવ્યા ના આપણે. આવી થઈ વરિયાળી, આવડી આવડી થઈ છે જો, બધી એવડી જ થઈ ગઈ છે. એમ તો આ થોડીક મોટી થઈ ગઈ છે જો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે જો છ સાત નીંદા છે, વચમાં તો કાંઈ નીંદું નથી, એમાં તો વરિયાળી છે જ મોટી થાય એટલે દવા મારી દેવી છે. બાકી સા સા તો જો બધા નીંદી નાખ્યા. આટલા થોડાક ઓલી બાજુ જો મોટું ખડ દેખાય ને એટલા બાકી રહી ગયા હતા, એટલે વહી ગયા હતા દવાખાને. આ બાજુ બધા નીંદી નાખ્યા. વચમાં ખડ છે ને પાટલામાં, એ તો આપણે દવા મારી દેવું. છોકરાનું નામ ધનરાશિ ઉપરથી રાખ્યું. ગેસ કરો તમે શું રાખ્યું છે. બાકી વિડીયોમાં છેલ્લે તો હું કહેવાનો જ છું. મારો બહુ ખર્ચ થઈ ગયું, હવે 6 કેટા છે. 5 કેરા રહ્યા, ઓલા સા રહ્યા જો હવે 5 સા રહ્યા, આટલા રહ્યા છે. પછી જાવું ઓલી બાજુ ઘઉંમાં વારવાનું. ઓલી બાજુ થોડુંક વાવ્યું નથી આપણે, જઈમાં બાજરો વાવવાનો એટલે. ઘઉંમાં જો આ બહાર ઘઉંમાં પાણી ચાલુ કર્યું અત્યારે, આટલા પાવાના હે. લાઈટ હે તે પી જાય ને. જો તો ઢારું છે એટલે કાંઈ ઘા પી જાય હમણે કલાકમાં જ બધું પી જાય. આ બધું ઢારવું છે એટલે અહીંયા મોટરથી જ પાણી પાવું પડે.
બે આડિયા હે, હમણાં પી જાય. હાલો, અત્યારે ફુગાનો ખર્ચો કર્યો 2000નો. આ એક આડિયા હાટું પાણી નહોતું આવતું અહીંયા, એટલે જો અહીંયા બેસી ગયું છે. 2000નો ખર્ચો કરી ગયા અત્યારે. તો બે ત્રણ કેરા પાયા આટલા એક આડિયા હાટું, બાકી આ બધું તો ઓલી બાજુ આવતું રહે પાણી. આ હે ભાઈ ખેડૂતની જિંદગી. જો પાઈ દીધું, હવે વહેલા જાય કરે. મુરા થઈ ગયા આપણી વાડીએ, કોઈને ખાવા હોય તો કમેન્ટ કરજો અને આવીને લઈ જાયજો. એને મુરા ખાવાની ઈચ્છા હોય એને. આવડા આવડા થયા છે આપણા ઘણા વાયવા તમ તારે, જેને ખાવા હોય કમેન્ટ કરજો, આવીને લઈ જઈજો અહીંયા ઘરે. જો હવે હાલ્યા જાય. આ અમારા છોકરાનું નામ રાખ્યું છે અમે ભૌતિક. એ ભૌતિક રાખ્યું છે, ભૌતિક. આ છોકરાનું નામ અમે ભૌતિક રાખ્યું છે. આમાં જો, હામું જો, હરખો હરખો હામું જો, હરખો હરખો, મોઢું બંધ કર. લે લે, આખું નહીં મોઢું, જીભડા નથી કાઢવા. બસ આજનો વીડિયો આટલો જ. હવે વીડિયો કરવો છે એડિટ. તો મળીએ હવે કાલના વ્લોગમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપણે એક આ બીજો એક ઘંટીનો ખર્ચો આજ કરી નાખ્યો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને, મળીએ હવે કાલના વ્લોગમાં.